અય, એક વાત પૂછું? હમ. તું આટલી બધી આળસુડી કેમ છે? હમ, કાલે કહીશ. હા. જો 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 તમારે કોઈના દિલમાં જીવતા રહેવું હોય, જો તમારે કોઈના દિલમાં જીવતા રહેવું હોય તો, જો તમારે કોઈના દિલમાં જીવતા રહેવું હોય તો પૈસા ઉધાર માંગી લો. મારી તમને નમ્ર વિનંતી છે કે કુંવારા વ્યક્તિ સાથે કોઈ દિવસ વાદ વિવાદમાં ઉતરવું નહીં, કેમ કે કુંવારા વ્યક્તિઓને વાતો સહન કરવાનો અનુભવ હોતો નથી. સમજાઈ ગયું? હું અને મારી તન્હાઈ, હું અને મારી તન્હાઈ ઘણીવાર વાતો કરવી છે કે સવારમાં નાસ્તામાં શું બનાવવું, દિવસે કયું શાક બનાવવું અને રાતે જમવામાં શું કરવાનું છે.
બોલ બેટા, શું જોઈએ છે?
બાબા, મારે બહુ બધા પૈસા જોઈએ છે.
પૈસાને સાઈડમાં રાખ બેટા, અને બોલ, બીજું શું જોઈએ છે?
બાબા, સાઈડમાં રાખેલા પૈસા જોઈએ છે.
હરી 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 ઓમ હરી ઓમ હરી ઓમ હરી ઓમ હરી ઓમ.